કેવા થયેલા છે, તે કેવું નુકસાન. આજે વરસાદ આવ્યો પછીના આ દ્રશ્ય છે. જો તમે આ પાક ના તો મિત્રો ખાવા માટે માત્ર ને માત્ર માણસને નથી, પણ ગાય ભેંસ માટે પણ નથી કમાવશે. આપણે સાથે ખેડૂત છે, એનો થોડો કેમેરો પકડવા કેમ જેથી વધારે આપણે મેસેજ સારો આવે અને બતાવું તમને આ રીતના છે ને. મેં અત્યારે લાઈવ કર્યું, તમને કેવું કે કેવી પરિસ્થિતિ છે ખેડૂતને બતાવો. હસનભાઈ બસ ખાલી પકડી જશે. હવે મિત્રો ઘરથી આવતા આવતા મેં ભીનાઈ ગયો, પણ મેં ખાલી માત્ર ને માત્ર મેસેજ બનાવ્યો છે. બધા આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર બધા પર મૂકીશું, બતાવું જેથી તમને વધારે ખ્યાલ આવે. વિડીયો તો બનાવ્યો છે, આપણે ચેનલ પર મૂકવાના જ છે, પણ લાઈવના દ્રશ્ય હું તમને બતાવવા માંગુ કે કેવી પરિસ્થિતિ છે, કેવી પરિસ્થિતિમાંથી પાક થયેલો ને અત્યારે કેવો છે બતાવું. આવી પરિસ્થિતિ છે. અહીંયા જ્યારે આવ્યો ત્યારે હસનભાઈ કામ કરવા માટે ખેતર આવી જ ગયેલા હતા અને હસનભાઈ સાથે અમે મેસેજ પણ બનાવી લીધો, વિડીયો પણ બનાવી દીધો. પણ જ્યારે આવ્યો ત્યારે હસનભાઈ આજુબાજુનું મને ખેતર બતાવ્યો ને, મેં પોતે વિચાર કરતો થઈ ગયો તો અહીંયાથી તો જ્યાં નજર પૂગે ને ત્યાં સુધી આ જ રીતના બધા પાકના પાક પૂરા થઈ ગયા છે. હવે સાચી વાત કરું મિત્રો, આ તો ખાલી આ ભાત જ ગયું નથી, ગાય ભેંસ માટે જે ચારો જોઈએ ને એ પણ પૂરો થઈ ગયો, એઓને પણ ખાવાનું મળવાનું નથી. અહીંયા આગાડીના બીજા દ્રશ્ય છે એ પણ તમને જતા જતા બતાવી દે. ચેનલ પર આપણે વિડીયો બનાવ્યો છે, મૂકવાનો જ છે, પણ લાઈવમાં બતાવો જેથી વધારે ખ્યાલ આવે મિત્રોને કે આ મેસેજ ખરેખર સાચો છે કે ખોટો છે. જે ભીનતા જાય ને અહીંયા સુધી આવ્યો, ભીનાનું કારણ એ જ છે કે ખરેખર ખેડૂતની પરિસ્થિતિ કેવી છે એ મારે ખાલી બતાવવા હતું. નજીકથી મિત્રો તમને બતાવવા જો આ કેવું વાત છે, કેવી પરિસ્થિતિ થઈ છે એની તમને વાત કરું તો આજે આ કાંઈ કામ આવે નહીં. અશ્વિનભાઈ આપણે પેલા બાજુમાં બી જરાક અહીંયા બાજુમાંના મિત્રો ખેતરની વાત કરું તો અહીંયા અશ્વિનભાઈ જરાક બતાવજો. આ બી બધા છે ને પાક અહીંથી ત્યાં નજર પૂગે ત્યાંથી બધા પૂરા થઈ ગયેલા. આ બસ અશ્વિનભાઈ જરાક હાચવીને ચાલજો તો પડી મળીને જતા ને ફોન બી જાય ને. આટલું પાણી છે મિત્રો. મેં અહીંયા જરા આવ્યો ને તો પગમાં ચંપલ પહેરીને આવ્યો પણ કાઢી મૂકવા પડી કેમ કે પગ અંદર બેસી ગયો.
ચોમાસામાં મિત્રો આપણે કાદુ પડીએ ને તેવું સાધન કાદુ છે આ મિત્રો. અશ્વિનભાઈ કોનું ખેતર?
અશોકભાઈ.
અશોકભાઈ, કુણાલભાઈ અશોકભાઈ નું આ ખેતર સારું.
કૃણાલ કૃણાલ અશોક.
અહીંયા જે પાકેલું છે તો જે કપાવેલું છે એ તો બગડી ગયું છે, પણ જે બેઠું છે એને બી આવી પરિસ્થિતિ છે. એટલે માત્ર જે કાપી કાલાઈ જ ભાતને નુકસાન થશે એ વાત ખોટી છે મિત્રો. જે બેઠા છે એનું બી કોઈ સમજ નથી પડતી. તો થોડું ઘણું લાઈવમાં છે એટલે બતાવું કે જીતુભાઈ બધું ખરાબ જ બતાવ્યા કરતા એવું નહીં. આ ભાત થોડું બાકી છે, કાપવાનું રહી ગયેલું હતું, પણ કદાચ કાપી કાઢલો તો પણ સમાપ્ત થઈ જત. માત્ર ખાતર બિયારણના જ પૈસા નથી, ત્રણ મહિનાનો પાક છે એ મહેનતના પાક બધું પૂરું થઈ જવાનું. કેમ કે પરિસ્થિતિ આજે ખેડૂતની એવી થઈ ગઈ છે કે ખેડૂત જે અનાજ પકાવી શકે ત્યાં સુધી પહોંચાડે છે, પણ આજે ખેડૂતને પરિસ્થિતિ એવી છે કે પોતે વેચાતું લઈને ખાવાની પરિસ્થિતિ આવી ગઈ છે. પછી જરા કાગળિયાને એ બી બતાવી, આટલું પાણી છે મિત્રો આટલું. આજે મિત્રો સવારથી વરસાદ આવ્યો તો તમે જો કેટલું પાણી થઈ ગયું. એમ બી ભાતનો પાક તો પૂરો જ થઈ ગયો તમે. તો આ ભાત છે કુણાલભાઈ અશોકભાઈનું જ છે. જે અન્ન વગર આપણે જીવી નથી શકતા તે અન્ન કેવી પરિસ્થિતિ છે તમે વિચાર કરો. શું અન્ન પકાવવાર જ ભૂખે રહેશે? જે અન્ન નથી પકાવવા વાળો છે ને નહીં પણ આવનારા દિવસમાં પરિસ્થિતિ ખરાબ આવશે. આપણે તો પ્રાર્થના કરીએ કે ધીમે ધીમે પરિસ્થિતિ સુધારો થાય અને દરેકને સારું થાય, પણ જે ગયું છે એને બચાવવાનું તો હાલમાં પરિસ્થિતિ દેખાતી નથી. લાઈવ મિત્રો બતાવી જેથી વધારે મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર ખેતરમાં ખેડૂતના પાકને કેવું થયેલું છે. અહીંથી તમે નજર આમ જ્યાં સુધી પોગાડો ત્યાં સુધી બધા જ ખેતર એવા છે. આ બધો જ પાક આ રીતના મિત્રો બગડી ગયો છે. અહીંયા બાજુમાં બીજા ખેતર છે પણ બતાવી દઉં ખાલી. આવી પરિસ્થિતિ સાથ છે મિત્રો. અહીંયા જ્યારે અમે આવ્યા નસીનભાઈ હતા તો આ રીતના પગ અંદર ખૂંચી ગયા, કે આમાં પાણી ભરાઈ ગયેલું છે,
ચાલવાની મગજ મારી.
ચાલવાની મગજમારી. આ છે મિત્રો પાક જોવા. આવતા આવતા મિત્રો ચંપલામાં અહીંયા જ કાઢી ગયા, કેમ કે બહુ અંદર સુધી આવવાનું હતું. પેલું આપણે ખુલ્લી કાલું છે, જરાક આપણે ઢાંકી લેવા પડે રે,
હમ એ તો કઈ નહીં બાકી.
ઢાંકી લે ને
કાંટા છે.
કાંટા છે.
હા, તે કાંટા એટલે ડાબલાના.
હા ચાલે, તો એટલું તો આપણે વાંધો નહીં આવે. તો આ બીજા ખેતર તમે મિત્રો જોવા કેટલું પાણી છે આજે.
આ કેવી પરિસ્થિતિ થઈ છે. અહીંયા એક વિડીયો બનાવ્યો છે આપણે, મૂકું જ. હવે જે બેઠા પાક છે આ અશ્વિનભાઈ, તારું તારું જ ખેતર અશ્વિનભાઈ?
હમ મુકેશ મુકેશ
મુકેશનું મુકેશનું મુકેશભાઈનું છે આ, મુકેશભાઈનું છે મિત્ર. આ કાપવા વગરનું બાકી છે, પણ આમાં પણ મિત્રો પાણી સાજુ. અહીંયા મિત્રો આ આટલો સમય પણ નહીં મળ્યો કે આ ભાત છે ને કાપેલું પૂરિયા બાંધેલા હતા ત્યારે લઈ જવાનો સમય પણ નહીં મળ્યો, વરસાદ આવી ગયો. અહીંથી પેલે બાજુ બી તમે નજર મિત્રો પહોંચાડો, બધા ખેતર આ રીતના જ છે. હવે આ ભાત મને એવું લાગે કે થોડું ઘણું બચત થાય, ખોટું આપણે માહિતી નહીં આપવાની. આમાંથી કદાચ બચત થાય વરસાદ ખુલી જાય તો, પણ કદાચ
એમાંથી ભાઈ ઉગવા લાગેલું, ઉગવા લાગે.
હે
જ્યાં પાણી ભરાઈ ગયું ને ત્યાં ઉગવા લાગે.
હા હા હવે આ બેઠો પાક છે મિત્રો, એને બી વાત કરો. આજે
કાપવા વગરનું
ઊંઘવાનું ચાલુ થઈ ગયું, કાપવા વગરનું છે. આ દાણો જો, આ દાણો કઈ રીતના કામ આવે? દાણોની અંદર હળી ગયેલો રે,
તો હળી જાય ને. આજે કેટલા દિવસથી વરસાદ
આ તો હળી ગયેલો,
તો હળી જ જાય ને.
બગડી ગયેલો રે. અંદરથી તો પેલું કરે તો ખરાબ નીકળે.
હા તો ખરાબ જ નીકળે ને.
હે ઊંઘી ગયેલો એટલે સારો હોય એવું લાગે રે.
હા હા તો ઉગી જાય એટલે તો ખરાબ જ થઈ જાય ને. એ તો ભૂકો જ થઈ જાય, ભૂકો થઈ જાય.
હે
મિલિંગ કરે ને તો ભૂકો થઈ જાય, પછી
હા હા આ તો કાંઈ બચા જો આ આવું થઈ જાય
ચોખા નહીં નીકળે, કાળું થઈ જાય.
એવું જ લાગે. આ તો નહીં કામ,
રોટલા રોટલા બી નહીં સારા લાગે.
રોટલા બી નહીં સારા લાગે, પણ કાંઈ કરવાના હવે. ચાલ મિત્રો, જરાક ત્યાં એક મરચાનો પાક છે એ બતાવી દઉં લાઈવમાં, પછી વિડીયો આપણે લાઈવ બંધ કરવાનો છે. હા વિડીયો તો પછી બનાવ્યો હશે, ચેનલના માધ્યમથી આપણે મૂકવાના છે, ફેસબુક ઇન્સ્ટાગ્રામ દરેકમાં મૂકવાના છે, પણ મારે લાઈવમાં બતાવવાનું તો આ રીતના એટલું ગયું છે. હવે અહીંયા આજુબાજુમાં બધા પૂરિયા મૂકેલા છે સુકાવા માટે, પણ હવે એ તો કંઈ કામના નથી. દાંતડું કદાચ ઓ તો અહીંયા ખેતરમાં એટલો અશ્વિનભાઈ મળી ગયા એટલે આપણે થોડોક મેસેજ લેવાનું બી સારું પડ્યું. એક અશ્વિનભાઈને તો મને એકલા જ મેસેજ બનાવતો તો પણ બનાવતો જ મિત્રો, પણ અશ્વિનભાઈ મળી ગયા એટલે સારું, કે અશ્વિનભાઈના બાજુમાં છે ને મરચાં છે અને સવારના એ કામ કરવા માટે આવી રહ્યા. આ મરચાંની પરિસ્થિતિ છે મિત્રો. જો બહુ મહેનત કરેલી પછી આ મરચાં કરેલા, પણ હાલમાં વરસાદની પરિસ્થિતિ જોઈને એવું લાગે કે કાંઈ ત્યાં કાંઈ કહેવાનું મુશ્કેલ જ હશે ને ભાઈ. તો ગમે એવી મહેનત કર પણ વરસાદ એવો તારે હે
હમ વરસાદ વરસાદમાં જીવાત વધારે પાકે, દવાનો છંટકાવ કરવો હોય તે નહીં થઈ શકે.
સાચી વાત, તે નહીં થઈ શકે, સાચી વાત. હવે આ છે ખેતર, આજની વાત કરી કે લાઈવમાં પણ હું તમને માહિતી આપેલી, ત્યારે મેસેજ બનાવ્યો એ બી આ રીતના છે. આ બધું અશ્વિનભાઈ આ તો ઊંઘી નીકળ્યું એનું,
હા, તો ઉગી નીકળેલું ભાઈ.
આ તો ગયેલું જ છે યાર.
હા, તો મેં કહ્યા તો કરું કે બધું ઉગી નીકળેલું એમ.
વરસાદ મિત્રો પાછો ચાલુ થઈ ગયો છે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. આ મિત્રો મારો નથી, આ ડુમલાવ ગામ દેસાઈ ફળિયું પારડી તાલુકો વલસાડ જિલ્લાના છે. અમારા ડુમલાવ ગામ દેસાઈ ફળિયાના શંકરભાઈ, નગીનભાઈ ને કુણાલભાઈ, બાકીના બી ઘણા બધા ખેડૂત છે, તેના બધા ખેતર છે, મારું નથી ખેતર છે, આ બીજા ખેડૂતોના ખેતર છે. પણ અને એક મેસેજ ખાલી બનાવવા માટે મેં અહીંયા આવ્યો લાઈવમાં કે વરસાદમાં કેવા ખેતરમાં આવા પાક બગડે છે. તો મિત્રો વિડીયો તો બનાવ્યો જ છે, એટલે હું ચેનલમાં પણ મૂકું આપણે બધી આઈડી પર, પણ હું લાઈવ બંધ કરું કેમ કે વરસાદ પાછો ચાલુ થઈ ગયો અને ભીનાઈ પણ ગયો જ છે. કે મેં ભીનાઈ તો કાંઈ નહીં, પણ મારા મેસેજ ખાલી બનાવો તો મૂકવો હતો કે ખેડૂતની કેવી પરિસ્થિતિ છે બતાવો તો. ઘરથી આવતા આવતા ભીનાઈ ગયો. ચાલો સૌને જોહાર, જય જવાન જય કિસાન.